તો સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડો થઈ રહ્યો છે. વરસાદ બંધ થતા સાબરમતી નદીનું લેવલ ઘટ્યું. રિવરફ્રન્ટ વોકવે પર આવેલ પાણી ઓસર્યા છે. ગઈકાલે રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા હતા.
ગઈકાલે સાબરમતી નદી પાણીથી છલકાઈ રહી હતી અને પાણીનું સ્તર ઉપર આવી ગયું હતું, જેના કારણે વોકવે અને વોકવેથી ઉપર જે વીજ પોલ હોય છે એ વીજ પોલ અડધા પાણીમાં ડૂબી ગયા હતા. ગઈકાલે એવી પરિસ્થિતિ હતી, પરંતુ આજની પરિસ્થિતિની વાત કરું તો બીજા દિવસે તમે જોઈ રહ્યા છો કે પરિસ્થિતિ હવે ધીમે ધીમે સામાન્ય બની રહી છે. અને ગઈકાલે આ તમે જે વીજ પોલ જોઈ રહ્યા છો, એટલે કે જે લાઇટના પોલ હતા એ અડધા પાણીમાં ડૂબેલા હતા, જેના કારણે ચિંતાનો વિષય હતો. પરંતુ ગઈકાલે રાત્રે વરસાદ બંધ થયો હતો. એ વરસાદ બંધ થવાના કારણે અને પાણીનો પ્રવાહ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, જેના કારણે હવે પાણી છે એ ઓસરી રહ્યું છે, જેથી સ્થાનિક પ્રશાસન માટે એક સારી બાબત છે. ધીમે ધીમે ચિંતા ઓછી થઈ રહી છે, કેમ કે ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું એ પાણી સીધું અહીંયા પહોંચતું હતું અને એના કારણે સાબરમતી નદીનું જળસ્તર ઉપર પહોંચ્યું હતું અને લોકો માટે પણ વોકવે બંધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે અન્ય કેટલાક તકેદારીના પગલાં પણ લેવામાં આવ્યા હતા અને ચંદ્રભાગાના છાપરા વિસ્તારમાં જે લોકો રહેતા હતા એમને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, એટલે તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી હતી. પરંતુ હવે વાતાવરણ Ahmedabad શહેરમાં ખુલ્લું થયું છે. હાલ વરસાદ નથી વરસી રહ્યો, જેના કારણે હવે આપ જોઈ રહ્યા છો કે સાબરમતી રિવરફ્રન્ટનું ગઈકાલે જે સ્તર પાણીનું ઊંચું હતું એ ધીમે ધીમે પાણીનું લેવલ છે એ નીચી તરફ જઈ રહ્યું છે, એટલે કે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. એ સારી સાઇન હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.